એની એક જીવાજોળી સમાન છે અને આને બચાવવા માટે અરવલ્લીને બચાવવા માટે આપણે બધાએ હવે સંકલ્પ લેવો પડશે કેમ કે જે નેતાઓ એવું કહે છે કે એક પેર માટે નામ અને એક પેર માના નામ વાવી અને જે પ્રચાર પ્રસારો થાય છે એ આખે આખું જંગલ એ પોતાના પૂંજીપતિ પોતાના ઉદ્યોગપતિ ની જે ગીરિમાળાઓ છે જેને આપણું રક્ષણ કર્યું છે હવે એનું રક્ષણ આપણે ક્યાંક ને કરવાની જવાબદારી એ આપણા બધાના શિરો ઉપર આવી છે તો આપણે બધા તૈયાર છીએ તૈયાર છો ને એક ઈચ પણ જમીન દેવાની નથી થતી એક ઈંચ પણ નહી જે મુ માફિયા હોય જે ખનન માફિયા હોય ને આ સોનાની ખાણ લાગી રહી છે એ સોનાની ખાણ જેને કહી શકાય કે સુપ્રીમ કોર્ટની અંદર જઈ અને જેની પરિભાષા બદલી નાખી છે એની સામે આજે આપણે ગુજરાતની જે ઢાલ કહી શકાય ગુજરાતની જે જીવા દોરી શકાય જીવા દોરી કહી શકાય ગુજરાતનું જે કવચ કહી શકાય આ જે થારનું રણ એ ગુજરાત સુધી આગળ ન વધે એના માટે એક કહી શકાય કે કુદરતી દીવાલની જેમ કામ કરી રહી છે અરવલીની ગિરિઓમાં ગિરીમાળાઓ માટે આપણે બધાએ હવે પ્રાણ ત્યાગવા પડે તો પણ પ્રાણ ત્યાગવા માટે કે આપણે બધાએ તૈયાર રહેવું પડશે એક સમય હતો કે અમૃતા દેવી જે કહી શકાય કે ખીજડીનું ઝાડ હોય એના બલિદાનની જ્યારે વાત આવી ત્યારે ત્રણસો ને 363 મહિલાઓ એનું રક્ષણ પોતાના જીવની આવતી રહી અને એનું રક્ષણ કરેલું હતું તો આપણે બધાએ એ ભેગા થઈ અને વર્તમાનમાં જે સરકાર

એ આપણી આ અળાવલીની જે ગિરિમાળા છે એ ત્યાં રહેલા છે વરસાદ ને રોકવાનું કામ કે વરસાદના પાણી ને જમીન ઉપર ઉતારવાનું કામ છેવાડાના વ્યક્તિ સુધી પાણી પહોંચાડવાનું કામ જે મજબૂતાઈ રીતે અરવેલીના અરવલ્લીના જે પહાડો છે એ અરવલ્લીના પહાડો કરી રહ્યા છે આ માધ્યમથી અમે સરકાર ને પણ કેવા માંગીએ છીએ કે જો અરવલ્લી નહીં બચે તો પાણી નહી બચે પાણી નહી બચે તો ખેતી નહીં બચે ખેતી નહી બચે તો માણસ બચે બચે માણસ તો ભારત દેશ બચે એટલા માટે હજી કહીએ છીએ કારણ કે તમે તમારા જે પૂંજીપતિઓના મિત્રોના ઈશારે જે ક્યાંક ને ક્યાંક કામ કરી રહ્યા છો એ તમારા પણ શિષ્ટ મહેલ એ તોડી નાખશે કેમકે તમે પણ આવનાર દિવસોમાં જે વારસામાં જે આપી આપવા જઈ રહ્યા છો એ ફક્ત ને ફક્ત બધી રેત નો ઢગલો જ હશે એમાં કશું જ કઈ નહીં થઈ શકે આપણા ખેતરો પણ ખતમ થઈ જશે આપણી નદીઓ પણ ખતમ થઈ જશે આપણા જળ જમીન અને જંગલ એ ત્રણેય વસ્તુ જો ખતમ થઈ જશે તો આપણી એ અસ્તિત્વ એ પણ જોખમમાં આવી શકે છે આ લડાઈ ફક્ત અરવલી બચાવવા માટે નથી આ લડાઈ આ લડાઈ એ આપણું અસ્તિત્વ ટકાવવા માટેની લડાઈ છે આ લડાઈ એ આપણા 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 આવનાર આવનાર બાળકોને ભવિષ્ય બાબતો આપીને જઈએ એના માટેની આ લડાઈ છે આવનાર દિવસોની અંદર આ જે લડાઈ છે એ લડાઈ હવે મજબૂત બનવાની છે આ ખેર બ્રહ્માના ખોરજ ખાતે થી જે લડાઈની શરૂઆત થઈ છે એ લડાઈ

આજે જે બચાવો અંતર્ગત જે અભિયાન છે એ અભિયાન વધારે જોરશોરથી આગળ વધવાનું છે આપણે બધાએ આ અભિયાનમાં સ્વૈચ્છિક રીતે ઓલેન્ટિયર બની અને એ પ્રચાર પ્રસાર પણ કરવાનો છે સૌથી તાકાતવર સાધન એ વર્તમાનું સોશિયલ મીડિયા છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી જે કહી શકાય ગુજરાતની ઢાલ છે આપણી જે જીવાદોરી છે સૌથી જે જૂની પર્વતમાળા છે રણ જે અત્યાર સુધી મેં કુજરાત ગુજરાતને આંબી ગયું હોત અને જોવા જઈએ તો વર્તમાનમાં જે અરવલ્લી જે પર્વતમાળા છે એનો એકત્રીસ ટકા હિસ્સો આ ખનન માફિયાઓ આ ભૂ માફિયાઓ એ ચાવ કરી ગયા છે અને હવે આગળના દિવસો ની અંદર આ અરવલ્લીનું ચીર હરણ ન થાય જે દુઃશાસનો બની અને જે અરવલ્લીનું જે ચીર હરણ કરવા નીકળ્યા છે એ દુશાસનોને હવે ક્યાંક ને ક્યાંક આપણે એની ભાષામાં જવાબ આપવા માટેનો સમય એ આવી ગયો છે આવના દિવસોની અંદર જે દુઃશાસનો એ અરવલ્લીનું ચીર હરણ કરવા માટે જે કાળસો રચ્યો છે એને પછી એની ભાષામાં એ જવાબ આપીશું આપીશું ને પાકો એટલે આ જે અરવલ્લીની ગિરિમાળાઓ છે એ ફક્ત પથ્થરોની શ્રેણી નથી એ આપણું આસ્થાનું પણ કેન્દ્ર છે આપણે બધા જ જાણીએ છીએ કે આ અરવલ્લીની પર્વતમાળામાં જે આરાસુના ડુંગરમાં ગબરની ગોકમાં માં અંબાનું સાનિધ્ય આવેલું છે આ કહી શકાય કે ઈડોરિયો ગઢ જે મર્દાનગીનું પ્રતીક છે ક્યાંક ને ક્યાંક એની ઉપર હવે ઘા થવા જઈ રહ્યો છે બનાસકાંઠાના દાંતાથી લઈ અંબાજીથી લઈ પાલનપુરના અમિરગઢથી લઈ ઇડરિયાગઢ વિજયનગરના પોલો ફોરેસ્ટ થી લઈ ખે બ્રહ્માના શામળાજીના ટેકરીઓથી લઈ વિલોડાથી લઈ મહિસાગરથી લઈ દાહોદ સુધી આ જે પર્વતમાળા જે વિસ્તરેલી છે તેમાં અલગ અલગ રીતે કુદરતી સાનિધ્યો પણ આવેલા છે એનું પણ ક્યાંક ને ક્યાંક હવે એ હનંદ થવા જઈ રહ્યું છે આપણે કહી શકાય કે આપણા જે સાહિત્યકારો હતા જેને ખૂબ સુંદર રીતે એ કેક ને કેક જે પહાડો હતા એ પહાડો બચાવવા માટે જે તે સમયે ખૂબ સારી રચનાઓ લખી એ પછી મેઘાણી હોય કવિ નન્નાલાલ હોય કવિ સુંદરમ હોય એ કે ત્રિભુવનદાસ હોય એ બધાએ ખૂબ સારી વાતો લખી જેમાંની એક વાત હું તમને કહી અને મારી વાણીને વિરામ આપીશ કવિ નન્નાલાલે જે ડોલન શૈલીની અંદર લખ્યું કે યુગો યુગો થી અડીકમ ઉભી આ ગરવી ગીરી માળા ગુજરાત નું એ રક્ષણ કરતી જગદંબા ની ઢાલ જો આ જગદંબા ની ઢાલ ઉપર કોઈ નરાધમ કોઈ દુશાસન જો નજર નાખે તો પછી એને ચીરી નાખવાનો હોય તો પછી એના છોકરા પાડી દેવાના હોય પછી એના મૂળિયા ઉખાડી નાખવાના હોય પછી એમાં રાહ ન જોવાની હોય આપણા

જે અસ્તિત્વ જેના ઉપર ટેકેલું છે પહાડો નું અત્યારે હનન થવા જઈ રહ્યું છે જે અદાણી જે અંબાણી જે મોદાણી કંપનીઓના જે સરતાજ બની અને જે એના નેતા નેતા બની એના પ્રધાનમંત્રી બની જેવું કામ કરે છે એની સામે હવે આપણે બધાએ લડવું લડવાનું છે જે અરવલ્લીની છાતી વિંધવાનું કામ જે લોકો કરી રહ્યા છે એની સામે હવે જવાબ આપવાનો છે એટલે વધારે વાત ન કરતા આવનાર દિવસોની અંદર અરોલની બચાવો અભિયાન અંતર્ગત જ્યારે જ્યારે પણ ભેગું થવાનું થાય જ્યારે જ્યારે પણ આપણી એકતા બતાવવાની થાય જ્યારે જ્યારે પણ હુંકાર કરવાનો થાય જ્યારે જ્યારે પણ દરત કરવાની થાય ત્યારે હાવજની જેમ આપણે બધાએ ભેગા થઈ આજે અરોલી બચાવો અભિયાન અંતર્ગત આપણે બધાએ એ રાજસ્થાન જવું પડે તો રાજસ્થાન હરિયાણા જાવું પડે તો હરિયાણા અને દિલ્હીના દરબાર સુધી જો જાવું પડે તો પણ આપણે બધા પાછી પાણી નહીં કરીએ નહીં કરીએ ને કારણ કે પર્વતો એ આપણા એ આપણી આંખ છે આપણા પૃથ્વીની આંખ છે અને આંખ જ નઈ હોય તો એ આંધળી પૃથ્વી એ ક્યારેય પોતાનો અસ્તિત્વ નઈ ટકાવી શકે એટલે વધારે વાત ન કરતા મારી વાણીને વિરમું છું બોલો જય જોહાર જય જોહાર જય અરાવલી જય અરાવલી